Welcome back to, ફરી સ્વાગત છે ભાસ્કર એજ્યુકેશનના પ્લેટફોર્મ પર. મિત્રો, આપણે ચર્ચા કરવાના છીએ કે 2017માં લેવાયેલા MPHW paper solution વિશે. તો ચાલો શરૂઆત કરીએ. રક્તપિત્ત રોગનું ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો હોય છે? તો રક્તપિત્ત કે જેને આપણે લેપ્રસી, હેન્સિસ ડિઝીઝ, કોઢ કે કુષ્ઠ રોગ કહીએ છીએ, એનો ઇન્ક્યુબેશન પીરિયડ અહીંયા પૂછવામાં આવેલો છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે કે 3થી લઈને 5 વર્ષ છે એનો ઇન્ક્યુબેશન પીરિયડ છે, એટલે કે ઓપ્શન એ. બીજા નંબરનો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક ફેરે રંધાય કે તળાય એવો જથ્થો. તો મિત્રો, આપણે જેને એને શું કહીએ? તો એને ખાણ કહીએ છીએ, એટલે કે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ ત્રીજા નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા મિલ્ક એન્ડ ખાલી જગ્યા fruit is all they would have in dinner. તો અહીંયા આપણો ઓપ્શન એ સાચો જવાબ રહેશે કે સમ અને અ ફ્યુ જે છે એ બંને જવાબ રહેશે. ચોથા નંબરનો પ્રશ્ન, ગ્રામ સંજીવની સમિતિની માર્ગદર્શિકા મુજબ ગ્રામ સંજીવની સમિતિની બેઠક ક્યારે કરવાની હોય? તો મિત્રો, એ જે બેઠક હોય છે એ આપણે દર મહિને કરવાની થાય, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. ટીબીના દર્દીના ફોલોઅપ માટે કેટલા ગળફાના નમૂનાની તપાસ થાય છે? તો મિત્રો, એના માટે જે છે એ એક નમૂનાના ગળફો હોય, એક નમૂના એનો તપાસ થતો હોય, એટલે કે ઓપ્શન સી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, પીએચસી પર જૈવિક કચરાના યોગ્ય નિકાલ માટે કયો કાયદો લાગુ પડે? તો મિત્રો, આ જે કાયદા આપેલા છે એમાંથી આપણને કાયદો જે લાગુ પડે એ છે બાયોમેડિકલ વેસ્ટ જે કાયદો છે એ, એટલે કે ઓપ્શન એ. અણગમો બતાવવા માટે કયો રૂઢિપ્રયોગ છે? તો મિત્રો, મોઢું ફેરવી લેવું એટલે એનો અર્થ થાય અણગમો બતાવવું, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ રહેશે. આઠમા નંબરનો પ્રશ્ન, the police ખાલી જગ્યા over time to nab a criminal, એટલે એને પકડી લીધો. તો અહીંયા ઓપ્શન એ સાચો જવાબ રહેશે, have been working. નવમા નંબરનો પ્રશ્ન, કરોડરજ્જુમાંથી કેટલી જોડ ચેતા ઉત્પન્ન થાય છે? તો મિત્રો, કરોડરજ્જુ જે છે એમાંથી કેટલી જોડ ચેતા ઉત્પન્ન થાય? તો અહીંયા ઓપ્શન રહેશે જવાબ ડી એ સાચો જવાબ છે, ઓપ્શન ડી, કે એમાં આવશે 31 જોડ. ત્યારબાદ આગળ જોઈએ, સમાસ ઓળખાવો. તીર્થોત્તમ જે શબ્દ છે એનો સમાસ અહીંયા આપણે ઓળખવાનો છે, તો એનો થશે સમાસ ઓપ્શન સી, એટલે કે જવાબ રહેશે કર્મધારય સમાસ. ઓટી ટેસ્ટિંગ એ શું છે? તો મિત્રો, ઓટી ટેસ્ટ જે છે, એટલે કે જેને આપણે ઓર્થોટોલ્યુડન ટેસ્ટ કહીએ, ખાસ કરીને સેનિટેશનના જે ચેપ્ટર હોય એમાં આ પ્રશ્ન પૂછવામાં આવે છે અને આપણી પણ પરીક્ષામાં પૂછે છે, એટલે આવશે પાણીમાં ક્લોરીનની જ્યારે તપાસ કરવા માટે આ ઓટી ટેસ્ટ વપરાય છે. ચેતાતંત્ર, જ્ઞાનતંતુઓ અને મગજનો અભ્યાસ કરતા વિજ્ઞાનને શું કહેવાય? તો આપણે બધા ઘણા વખત દવાખાને જઈએ મલ્ટીસ્પેશિયલ હોસ્પિટલમાં, ત્યાં ઘણા બધા બોર્ડ મારેલા હોય, એમાં ચેતાતંત્ર, જ્ઞાનતંત્ર અને મગજનો જે અભ્યાસ કરે એ ડૉક્ટરને આપણે ન્યુરોલોજિસ્ટ કહીએ, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ 13 નંબરનો પ્રશ્ન, લોહીનો નમૂના લીધા પછી તપાસ અર્થે લેબોરેટરીમાં કેટલા સમયમાં મોકલવાનો હોય છે? તો મિત્રો, એ જે નમૂનો હોય છે એને તમારે 48 કલાક સુધીમાં લેબોરેટરીએ મોકલવાનો હોય, એટલે કે ઓપ્શન સી. ત્યારબાદ આગળ 14 નંબરનો પ્રશ્ન, the professor ખાલી જગ્યા the guidance help you is my friend. તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન એ. અહીંયા જવાબ શું આવશે? ઓપ્શન એ, એટલે કે હુઝ જવાબ આવશે.
15 નંબરનો પ્રશ્ન, 1000 લીટર પાણીમાં કેટલો TCL powder નાખવો જોઈએ? તો મિત્રો, 1000 લીટરમાં કેટલો TCL નાખવો જોઈએ એ તમારે મને અહીંયા કોમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ 16 નંબર પ્રશ્ન, સ્નેલનો નિયમ શાના માટે છે? તો મિત્રો, પ્રકાશનું વક્રીભવન જે છે એના માટે આ સ્નેલનો નિયમ આપેલો છે, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટ્રાઇબલ એટલે કે આદિજાતિ વિસ્તારમાં કેટલી વસ્તીના ધોરણે મંજૂર કરવામાં આવે છે? તો મિત્રો, આદિજાતિ હોય અહીંયા 20,000ની વસ્તીએ મંજૂર થાય, જ્યારે સામાન્ય જનતા જ્યાં હોય અહીંયા 30,000ની સંખ્યા મંજૂર થાય છે. તો આ બંને વચ્ચેનો તફાવત એ ખાસ યાદ રાખજો. ઈસરો સંસ્થાનું પૂરું નામ જણાવો. તો મિત્રો, ઈસરો જે છે એનું પૂરું નામ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એટલે કે ઓપ્શન બી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ 19 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી સાચી જોડ કઈ છે? તો મિત્રો, આ જે જોડ પુત્રવધુની જોડ છે એમાંથી આપણે કઈ સાચી જોડ છે પસંદ કરવાની, અલગ અલગ શબ્દો છે. તો અહીંયા પિયુષ જે શબ્દ છે એ સાચી જોડણી છે, બાકીની ત્રણેય જે છે એ ખોટી છે. સાચી સંધિ લખો. સમૃદ્ધિ છે એની સાચી સંધિ અહીંયા આપણને લખવાની એટલે કે ટીક કરવાની છે, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ રહેશે. 21માં આપણો જવાબ રહેશે ઓપ્શન ડી હેડ અને સીન અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ 22મો પ્રશ્ન, I like reading સો ખાલી જગ્યા my friend. તો અહીંયા આપણો શું જવાબ રહેશે? તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, અહીંયા જવાબ આવશે ડુ. 23 નંબરનો પ્રશ્ન, મલેરિયા નિયંત્રણ માટેની સ્પ્રેની એક ટીમમાં કેટલા માણસો હોય છે? તો મિત્રો, એમાં એક સુપરવાઇઝર અને 5 ફિલ્ડ વર્કર હોય છે. જૂના પેપરના પ્રશ્નો અગત્યના એટલા માટે બને છે કેમ કે હાલ જ 2024માં જે જૂનાગઢની MPHWની પરીક્ષા લેવાની તેમાં આ પ્રશ્ન ન હોય તો જોઈ લેજો, બેઠે બેઠો પ્રશ્ન પૂછવામાં આવેલો હતો. ત્યારબાદ આગળ જોઈએ 24 નંબરનો પ્રશ્ન. તો 24 નંબરના પ્રશ્નમાં શું જવાબ રહેશે? તો અહીંયા રહેશે ધ અને અન, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. 25મો, ભારત સરકાર દ્વારા સંપૂર્ણ સ્વચ્છ અને ખુલ્લામાં મળોત્સર્જન સહિત રહિત તાલુકા અને જિલ્લા પંચાયતને એવોર્ડો સાથે પ્રોત્સાહન આપવા માટે કયો પુરસ્કાર આપવામાં આવે છે? તો મિત્રો, એના માટે નિર્મળ ગ્રામ પુરસ્કાર આપવામાં આવતું હોય છે. ઓકે, કયો આવશે? નિર્મળ ગ્રામ પુરસ્કાર, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. અને હાલ જ જે ગામમાં ટીબી મુક્ત જાહેર કરવામાં આવે એને ટીબી મુક્ત પંચાયત તરીકે એને જાહેર કરવામાં આવે છે, એ અત્યારે ખૂબ ચર્ચામાં વિષય છે. 26 નંબરનો પ્રશ્ન, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોએ કે સમિતિઓએ બહુમતીથી કરેલા નિર્ણયનો અમલ કરવાનું કામ કોણ કરે? તો એને જે નિર્ણય અમલ કરાવવાનું કામ જે છે એ મિત્રો ચીફ ઓફિસર કરાવતા હોય છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. શબ્દકોશને ક્રમમાં અહીંયા તમે ગોઠવશો તો કયો જવાબ રહેશે? તો મિત્રો, અહીંયા ઓપ્શન ડી સાચો જવાબ રહેશે કે ઉજ્જડ, ઉત્ખનન, ઉર્વશી અને ઉષ્ણ અને ઉમર, આ એને સાચી રીતે ક્રમમાં ગોઠવેલા છે. ત્યારબાદ 28 નંબરનો પ્રશ્ન, તો કે વાતાવરણીય સ્વચ્છતા જાળવવા માટે દરેક વાહન ચાલક પાસે શું હોવું જોઈએ? તો કે પીયુસી, તો કે પોલ્યુશન અંડર કંટ્રોલ, એટલે કે પીયુસી, એટલે કે option B. PC and PNDT act અંતર્ગત કયું ફોર્મ ભરવાનું હોય? તો મિત્રો, એ અંતર્ગત તમારે ફોર્મ એફ ભરવાનું હોય. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં વારી ઘડીએ રિપીટ થાય છે. 30 નંબરનો પ્રશ્ન, ખાલી જગ્યા will you take the complete the work? તો અહીંયા ઓપ્શન કયો આવશે જવાબ? આપણો ઓપ્શન રહેશે સી સાચો જવાબ રહેશે કે how long. Thermocol, pencil અને સ્ફોટક પદાર્થોની બનાવટમાં કયા ખનિજનો ઉપયોગ થાય? તો એમાં મિત્રો જે ગ્રેફાઇટનો ઉપયોગ થતો હોય છે, એટલે કે ઓપ્શન સી. અહીંયા જે પરિણીતા જે છે એની તમારે સંધિ અહીંયા છોડવાની છે, તો અહીંયા આવશે પરિવત્તા નીતા, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ રહેશે. નીચેનામાંથી કોણ પીબીએમડીટી સારવાર લઈ શકે છે? તો જેને બે ચાઠા હોય, એક જાડી ચેતાતંતુ અને નેગેટિવ જંતુ પરીક્ષણ પરિણામ આવેલું હોય એ, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. મહાનગરપાલિકાના મેયરની ચૂંટણી કેટલા વર્ષે થાય? તો મિત્રો, 2.5 વર્ષે મેયરની ચૂંટણી થતી હોય છે. આવા પ્રશ્નો સામાન્ય છે, યાદ રાખજો. બ્લીચિંગ પાવડરનું પ્રમાણ કેવી રીતે માપવામાં આવે છે? ખાસ આવા પ્રશ્નો ન જોયા હોય તો યાદ કરી લેજો. બ્લીચિંગ પાવડરનું જે પ્રમાણ હોય મિત્રો, એ પીપીએમમાં આપણે માપતા હોઈએ છીએ. 36મો પ્રશ્ન, ગર્ભનિરોધક પદ્ધતિ અને આરટીઆઈ, એસટીઆઈ કે એડ્સ પ્રિવેન્શનમાં રક્ષણ આપતી પદ્ધતિનું નામ જણાવો. તો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન બી, એ છે કોન્ડમ. એકાત્મક માનવતાવાદના પુરુષકર્તા કોણ છે? તો કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય જે છે એકાંત માનવતાવાદના પુરુષકર્તા છે. દક્ષિણ પૂર્વનો પ્રવાસના લેખક કોણ છે? તો મિત્રો, આના લેખક છે સ્વામી સચ્ચિદાનંદ, એટલે કે ઓપ્શન બી. સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા? તો સ્વામી વિવેકાનંદ જે છે એના ગુરુ કોણ હતા એ તમારે મને અહીંયા કોમેન્ટ કરવાનું રહેશે, અને ન આવડે તો હું જવાબ કહી દઉં કે રામકૃષ્ણ પરમહંસ છે એમના ગુરુ હતા. હાથીપગાની સારવાર માટે કઈ દવા અપાય? તો આ પ્રશ્ન હજાર વાર રિપીટ થયેલો છે. ડીઈસી, અને ડીઈસીનું પૂરું નામ થાય છે ડાયલ ઇથલ મેઝિન કાર્બોમેઝિન સાઇટ્રેટ, કે જેનો પ્રથમ વખત ઉપયોગ જો પૂછવામાં આવે તો એ થયો હતો લક્ષદ્વીપમાં. અને હાથીપગો કેના દ્વારા ફેલાય એ તમારે મને કોમેન્ટ કરવાનું રહેશે. હાથીપગામાં ખાસ કરીને નાઇટ બ્લડ સર્વે કરવામાં આવે છે, જેને આપણે ફાઇલેરિયા કહીએ, જેનો સમય 8થી 12 વાગ્યા સુધીનો હોય છે. નીચેનામાંથી કયો બાયોલાર્વિસાઇડ છે? તો એમાં આવશે બીટીઆઈ, એટલે કે બેસિલસ થુરિન્જિસી ઇઝરાયલી, એટલે કે ઓપ્શન ડી. ટ્રસ્ટીપણા એટલે કે વાલીપણાનો સિદ્ધાંત કોને આપેલો છે? તો એ છે ગાંધીજીએ આપેલો છે, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. 43મો પ્રશ્ન, ખાલી જગ્યા you ever ખાલી જગ્યા ધ કન્યાકુમારી. તો અહીંયા આવશે હેવ અને વિઝિટેડ, એ બંને અહીંયા છે, એટલે કે ઓપ્શન બી. સમાસ ઓળખાવો. પાયદળ જે આપેલું છે એનો સમાસ કયો છે? તો કે મધ્યમ પદનો લોપ થયેલો છે, એટલે કે ઓપ્શન બી, મધ્યમ પદલોપી. બાળ મૃત્યુદર માટે જવાબદાર કારણ કયું છે? તો એના માટે મિત્રો ન્યુમોનિયા, ઓછું વજન અને ઝાડા, તો આ ત્રણે ત્રણ જે છે બાળ મૃત્યુદર માટે જવાબદાર છે, એટલે ઓપ્શન આપેલા એ ત્રણેય. અને એમ જો પૂછવામાં આવે કે મુખ્ય કારણ કયું છે તો એ રહેશે ઝાડા, એકલું જો પૂછ્યું હોય તો.
46માં જવાબ આપણો કયો રહેશે? ઓપ્શન એ, બંને the the જ આવશે. ભારતીય બંધારણ અનુચ્છેદ 246 મુજબ કેન્દ્ર અને રાજ્યોને સોંપાયેલા કાર્યો અને સત્તાનું વિભાજન કેટલી યાદીઓમાં કરવામાં આવેલું છે? તો મિત્રો, એ છે ત્રણ યાદી કરવામાં આવેલું છે. તમે જોયું છે ને, સંયુક્ત યાદી, સમવર્તી યાદી જે આવે બંધારણ જ્યારે ભણીએ ત્યારે એને ત્રણ ભાગમાં વહેંચેલું છે. નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું શબ્દ બોલે, આ પદના રચિતા કોણ છે? તો એ છે નરસિંહ મહેતા. મિત્રો, ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ ખાસ કરજો, આપણે દરેક પરીક્ષામાં પૂછાય છે અને પૂછાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કે પલ્સ પોલિયો ઝુંબેશ દરમિયાન કેટલા વર્ષ સુધીના બાળકોને પોલિયોની રસી આપવામાં આવે છે? તો મિત્રો, 0થી 5 વર્ષના બાળકોને અપાય છે. ડીપીએમઆરનું પૂરું નામ જણાવો. તો એમાં આવશે Deformity Prevention and Medical Rehabilitation. તો ઓપ્શન ડી અહીંયા આપણો સાચો જવાબ બનશે. ત્યારબાદ 51, અલંકાર ઓળખાવો. પસા માસ્તરનું ઘર જાણે નિશાળ બની જતું. તો અહીંયા આવશે ઉત્પ્રેક્ષા છે, એટલે ઓપ્શન સી. જુબિન તખલ્લુસ કોનું છે? તો એ છે નસરુદ્દીન ઇસ્માઇલી જે હતા એમનું તખલ્લુસ નામ, એ ઉપનામ છે. ત્યારબાદ આગળ જોઈએ 53નો પ્રશ્ન, છંદ આપેલો છે કે હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ઘણો મદથી ભરેલો. તો આ પંક્તિ જે છે એ છે ઓપ્શન ડી, એ છે વસંત તલિકા જે છે એ છંદ છે. ટાઇફોઇડ માટેના પરીક્ષણ માટે કયો ટેસ્ટ કરવામાં આવે? તો એના માટે મિત્રો વિડાલ ટેસ્ટ કરવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે રોગ પરિચય એટલે કે અત્યાર સુધી જે પણ રોગો જે છે એમાંથી પૂછાયેલા અને પૂછાવા જઈ રહેલા એ તમામ પ્રશ્નો જે છે એ તમને આપણી ભાસ્કર એજ્યુકેશન એપ્લિકેશનમાં તમને 60 રૂપિયામાં 5 મહિનાની વેલિડિટી સાથે તમામ રોગો ઈ બુક મળી રહેશે. તો ન જોડાયેલો તો ભાસ્કર એજ્યુકેશન સાથે જોડાઈ શકો છો. ત્યારબાદ આગળ જોઈએ, રૂંઢી પ્રયોગનો અર્થ લખો. હાથ કાળા કરવા. તો હાથ કાળા કરવામાં શું છે? કલંકિત કામમાં સામેલ થવું, એટલે કે ઓપ્શન બી. ગુજરાતમાં મહિલા હેલ્પલાઇન નંબર કઈ છે? તો કે અભિયાન 181 જે છે ગુજરાત મહિલા અભિયાન હેલ્પલાઇન નંબર છે. અક્ષાંશની સંખ્યા કેટલી છે? તો કે એ પણ છે 181, એટલે કે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ, લુક the ખાલી જગ્યા ટાઇટલ કિડ્સ એન્ડ I ખાલી જગ્યા નાવ. તો અહીંયા આવશે ઓપ્શન એ, આર પ્લેઇંગ. ત્યારબાદ 59માં આપણો જવાબ રહેશે એ. ત્યારબાદ આગળ જોઈએ 60 નંબરનો પ્રશ્ન, નાકો કયા રોગના કંટ્રોલ માટે કાર્ય કરે છે? તો મિત્રો, પહેલાં નાકોનું પૂરું નામ શું થાય? તો કે નાકોનું પૂરું નામ થશે નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, અને એ છે એડ્સ માટે પોતે કાર્ય કરે છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ રહેશે. હવે નાકોની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી એ તમારે મને કોમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આગળ જોવા જઈએ દિશા શોધવા માટે ઉપયોગમાં લેવામાં આવતા યંત્રને શું કહેવાય? તો આપણે મિત્રો દિશા શોધવા માટે જે યંત્ર ઉપયોગ કરીએ એને શું કહેવાય? તો એને કહેવાય હોકા યંત્ર, એટલે કે ઓપ્શન એ. સ્વાઇન ફ્લૂ થવા માટે જવાબદાર કોણ છે? તો સ્વાઇન ફ્લૂ થવા માટે H1N1, એટલે કે ઓપ્શન સી, એ બંને વાયરસ જવાબદાર છે. આપેલા વાક્યમાં વિશેષણ શોધો. તે ઊંચો છોકરો છે. હવે ઊંચો એ શું છે? તો એ વિશેષણ કહેવાય, એટલે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ, નીચેનામાંથી પોરાભક્ષક માછલી કઈ છે? તો મિત્રો ગંબુસિયા જે માછલી હોય એ પોરાભક્ષક છે, એટલે કે ઓપ્શન એ. 65માં આપણો ઇંગ્લિશમાં જવાબ રહેશે આરન્ટ they, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ રહેશે. ત્યારબાદ આપણે શરૂઆતમાં જોયું કે હેન્સન ડિઝીઝ એ કયો રોગ છે? તો મિત્રો હેન્સન ડિઝીઝ આપણે જે છે રક્તપિત્ત કહેવાય, કે જેનો ઇન્ક્યુબેશન પીરિયડ આપણે 3થી 5 વર્ષ હોય, જેને હેન્સન ડિઝીઝ, લેપ્રસી, કોઢ, કુષ્ઠરોગ આવા વિવિધ નામો તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને આ પણ માહિતી તમને આપણી રોગ પરિચય એ બુકમાં મળી રહેશે. તો મિત્રો જે ન જોડાય હોય તો ડેમો પણ આપેલો છે, તે જોઈ શકો છો BHASKAR EDUCATION એપ્લિકેશનમાં જઈને. આગળ આપણે વાત કરવા જોઈએ તો કે 67 નંબરનો પ્રશ્ન, સાલમોનેલાથી કયો રોગ થાય છે? તો મિત્રો સાલમોનેલા બેક્ટેરિયા જે છે એના દ્વારા આપણને ટાઇફોઇડ રોગ થાય, એટલે કે ઓપ્શન એ. ગુજરાતમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો લીંબડી પાસેના કયા સ્થળેથી મળી આવેલા છે? તો એ જે છે મિત્રો કયા સ્થળથી મળી આવેલા છે? તો કે રંગપુર પાસેથી મળી આવેલા છે, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. તાપમાનનું એકમ શું છે? તો મિત્રો તાપમાનનું એકમ છે સેલ્સિયસ, એટલે કે ઓપ્શન સી સાચો જવાબ છે. નીચેના પૈકી સજીવારોપણ અલંકાર કયો છે? તો મિત્રો વૃક્ષો ઋતુઓની રાહ જોતા, કે વૃક્ષોમાં એમને જીવનું રોપણ કરેલું, એટલે કે એ છે ઓપ્શન ડી. રાષ્ટ્રીય શિક્ષક દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો કે 5 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવાય છે. મનુષ્યને વિવિધ પ્રકારની ઉર્જા શામાંથી પ્રાપ્ત થાય? તો કે એને આપણને જૈવ આવરણ દ્વારા વિવિધ પ્રકારની ઉર્જા પ્રાપ્ત થાય, એટલે કે ઓપ્શન સી. એમબી દર્દીની સારવારનો સમયગાળો કેટલો હોય? તો એ છે 12 માસનો હોય, એટલે કે ઓપ્શન સી અહીં સાચો જવાબ રહેશે. 74 ઇંગ્લિશમાં આપણો જવાબ રહેશે ઓપ્શન ડી વોઝ એડવાઇઝડ. 75, નીચેનામાંથી કયો રોગ વાહકજન્ય નથી? તો સ્વાઇન ફ્લૂ, હાથીપગો, ડેન્ગ્યુ કે મલેરિયા? તો મિત્રો અહીંયા આપણો જવાબ રહેશે ઓપ્શન બી, એ છે સ્વાઇન ફ્લૂ. જ્યારે ડેન્ગ્યુ, હાથીપગો અને મલેરિયા એ મચ્છર દ્વારા એટલે કે વાહક દ્વારા ફેલાતા રોગો છે. 76 નંબરનો પ્રશ્ન, એનડીઆરએફનું પૂરું નામ જણાવો. તો કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, એટલે કે ઓપ્શન ડી. કયા વૃક્ષના લાકડામાંથી દીવાસળીની પેટી, પેકિંગ ઉદ્યોગ માટે સામાન અને પ્લાયવુડ ઉદ્યોગ વિકસેલો છે? તો અહીંયા ઓપ્શન ડી સામળો, સામળો નહીં પરંતુ સોરી સીમળો. સમાનાર્થી શબ્દ લખો. શાર્દુલનો સમાનાર્થી શબ્દ શું થાય? તો શાર્દુલનો સમાનાર્થી શબ્દ થશે વાઘ, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ, રામપુરા અભયારણ્ય રાજકોટ જિલ્લામાં કયા પ્રાણીઓ જોવા મળતા હોય છે? તો એમાં મિત્રો નીલગાય અને ચિલકારા જોવા મળે છે.
વિરોધાર્થી શબ્દ લખો. નિરક્ષરનો જે છે શબ્દનો તમારે વિરોધાર્થી શબ્દ જણાવવાનો, તો એ આવશે સાક્ષર, એટલે કે ઓપ્શન ડી. ભારતમાં ભૂમિદળનો સર્વોચ્ચ હોદ્દો કયો છે? તો એમાં મિત્રો એ આવશે જનરલ જે છે એ સર્વોચ્ચ હોદ્દો છે, એટલે કે ઓપ્શન ડી. એઆરવીનું પૂરું નામ જણાવો, 82મો પ્રશ્ન છે. તો એઆરવીનું પૂરું નામ થશે એન્ટી રેબિસ વેક્સિન, એટલે કે ઓપ્શન ડી અહીંયા સાચો જવાબ બનશે. ત્યારબાદ પોરાનાશક માટે કઈ દવાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, પોરાનાશક માટે ટેમીફોસનો ઉપયોગ થાય, એટલે કે જેને આપણે એબેટ કહીએ છીએ. ત્યારબાદ 84મો પ્રશ્ન, 84 અને 85 બંનેમાં જવાબ રહેશે. 84માં ઓપ્શન બી સાચો જવાબ છે, જ્યારે 85માં ઓપ્શન સી એ સાચો જવાબ રહેશે. 86, લેપ્રી રિએક્શન ટાઈપ 1માં અસરકારક દવાનું નામ જણાવો. તો કે કોર્ટિકોસ્ટીરોઇડ જે છે એ અસરકારક દવા છે, એટલે કે ઓપ્શન ડી. ઉંદરના ચાંચડ મારફતે ફેલાતો રોગનું નામ શું છે? તો ઉંદરના ચાંચડ દ્વારા આપણને પ્લેગ રોગ થાય, એટલે કે ઓપ્શન એ. પીએમઈનું પૂરું નામ જણાવો. તો કે પ્રોટીન એનર્જી માલન્યુટ્રિશન, એટલે કે ઓપ્શન એ અહીંયા સાચો જવાબ રહેશે. ઓઆરએસના 20.5 ગ્રામના પેકેટમાં સોડિયમ ક્લોરાઇડની માત્રા કેટલી હોય છે? તો કે 2.6 ગ્રામ અંદર હોય છે. આ પ્રશ્નો પણ ખાસ તમે યાદ રાખજો, પરીક્ષામાં પૂછાઈ શકે એવા પ્રશ્નો છે. શિયાળે શીતળવા વાય, પાનખરે ઘઉં પેદા થાય, પાકે ગોળ કપાસ, કઠોળ તેલ ઘરે આવે તંબોળ. તો એ છે ચોપાઈ જે છે, આ આકૃતિ જે છે એ છે ચોપાઈ, એટલે કે ઓપ્શન બી. 91માં જવાબ આપણે આર્ટિકલ મૂકવાના થશે, એ અને અન આવશે, એટલે કે ઓપ્શન આવશે એ અહીં સાચો જવાબ બનશે. ત્યારબાદ 92મો પ્રશ્ન, નિપાત શોધો. તમને જાણે કશું કહેવાય જ નહીં, તો તમને જાણે શું અહીંયા આવશે? જ જે છે નિપાત આપેલો છે. 93માં આપણો જવાબ રહેશે એની, એટલે કે ઓપ્શન સી અહીંયા સાચો જવાબ બનશે. 94માં આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, બંને ધ જ આવશે. મલેરિયાના નિદાન માટે લોહીનો નમૂનો કઈ આંગળીમાંથી લેવામાં આવે? તો મિત્રો છે ડાબા હાથની અનામિકા આંગળી, એટલે કે ઓપ્શન બી. ત્યારબાદ 96મો પ્રશ્ન, ક્લોરિનેશન કરેલા પાણીમાં નોર્મલ ક્લોરિન કેટલા પીપીએમ સુધી હોય છે? તો મિત્રો, એમાં જે છે એ નોર્મલ ક્લોરિન 0.5 પીપીએમ સુધી હોય છે. ગુજરાતમાં સૌથી વધુ તમાકુ કયા વિસ્તારમાં થાય છે? તો મિત્રો, ગુજરાતમાં સૌથી વધુ ચરોતર પ્રદેશમાં તમાકુ થાય, એટલે કે ઓપ્શન ડી. 98માં આપણો જવાબ રહેશે હેડ, કુડ have, એટલે કે અહીંયા આવશે ઓપ્શન ડી. ત્યારબાદ આગળ શબ્દ સમૂહ માટે અહીંયા એક શબ્દ આપવાનો છે કે ચાસમાં બી નાખી તે ઢાંકવા ઉપર ફેરવવામાં આવતું લાંબુ પાટિયું, એને શું કહેવાય? તો એને આપણે કહીએ છીએ સમાર. અને લાસ્ટ પ્રશ્ન છે, one of my friend ખાલી જગ્યા ફોર the Kashi tomorrow. તો અહીંયા આવશે શું આવશે? કાશી ટુમોરો, તો કે એ આવશે ઓપ્શન ડી, is living. તો મિત્રો, આ હતું 2017નું પેપર સોલ્યુશન. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો. Thank you very much.